ગાઈસ, સ્વાગત છે આજે સાંજના બ્લોગમાં. જો સાંજના સાત વાગી ગયા છે અને અમે બધાય અગાસી ઉપર ટાઢો પવન ખાવા આવી ગયા છીએ, નહીં?
અમે મેરી માથે મેં મેરી માથે સુઈ પ્રોગ્રામ કરીને ખાવાનો.
મસ્ત મજાનો પવન આવે છે. અને અમારે વિવું બેન જો અહીંયા ભૂખ લાગી છે ને તો ખાવા બે.
વેફર ખાધીને ભૂખ જ લાગી જાય મોય મોય.
ભીંડાનું શાક લઈ આવી છે, એક રોટલી લઈ આવી છે અને અહીં બેહીને ખાય છે જો.
કેમ જાશે?
શેનું શાક?
તમા બોયા.
ભીંડાનું. બહુ ભૂખ લાગી છે.
વેફર ખાધે મોય મોય આવી ગઈ.
હે?
વેફર આવી ખાધી તો બે બે વાર આવી ગઈ.
ભૂખી ડાય થઈ.
ભૂખી જાય.
અહીંયા જો ટાઢો પવન ખાવા આરામ થાય છે ગોદડા ગાડલા માથે. હાય કરો. આમ હામું જોઈને કરાય આમ. હરખું કરો, હું ઈ કાપી નાખે. હરખું કરો આમ હાય. હમ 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 હમ. અમારા અગાસી ઉપર આજ આજે અહીંયા છે ને ચૂલો રાખીને આજે અહીંયા રસોઈ બનાવવાનું પ્લાન છે અગાસી ઉપર. મસ્ત મસ્ત પવન આવે છે ને મજા જ આવે છે. કા?
અન્નમ દાદા, અન્નમ દાદા પવન કરતા હોય, દાદા પવન કરતા હોય, તડકો કરતા હોય.
એવું કાંઈક કહીશ. શું કહેશે એવું બોલ.
હા,
ક્યાં જાવ?
Bye bye.
Bye.
Bye bye bye.
અહીંયા છે ને રાતના નીચે ગરમી બહુ થાય ને એટલે અહીંયા જ રાતે હુઈ છીએ અમે, એટલે અહીંયા બધા ખાટલા રાખી દીધા છે. અને આ આ છે ને એમાં મચ્છરદાની બાંધે બાંધે રાતે મચ્છર ન કરડે ને એટલે મચ્છરદાનીના છે. ફરિયામાં જો નીચેથી આવું વ્યૂ આવે છે ફરિયાનું. પવન મસ્ત પવન આવે છે, સરસ મજાનો.